નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડના રોજના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જૂનાગઢમાર્કેટયાર્ડ તારીખ 25/12/2025ના રોજ ઘઉં ટુકડા 490થી 528. ત્યારબાદ ઘઉં લોકવન 480થી 517. ત્યારબાદ બાજરો 348થી 348. ત્યારબાદ જુવાર 830થી 830. ત્યારબાદ એરંડા 1280થી 1280. ત્યારબાદ ચણા 900થી 1053. ત્યારબાદ વાત કરીએ તો સફેદ ચણા 1000થી 1478. ત્યારબાદ વાત કરીએ અડદ 850થી 1415. ત્યારબાદ વાત કરીએ તુવેર 1100થી 1317. ત્યારબાદ વાત કરીએ તુવેર જાપાન 1491થી 1491. ત્યારબાદ વાત કરીએ મગફળી ઝીણી 980થી 1257. ત્યારબાદ મગફળી જાડી 1000થી 1368. ત્યારબાદ ધાણા 1600થી 1992. ત્યારબાદ મગ 1150થી 2175. ત્યારબાદ સોયાબીન 760થી 1035. ત્યારબાદ તલ 1800થી 2172. ત્યારબાદ કાળા તલ 4200થી 4750. વીડિયો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. જીરું 4460થી 4080. ત્યારબાદ મેથી 500થી 1200. ત્યારબાદ વાત કરીએ કાંગ 380થી 542. ત્યારબાદ શિંગદાણા 1100થી 1362. ધન્યવાદ.